નમસ્કાર મિત્રો રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં કડક વડક સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે ધબધબાટી બોલાવી રહ્યા છે ત્યારે મિત્રો આગામી બાર કલાક દરમિયાન રાજ્યમાં વરસાદના એક સાથે ત્રણ ત્રણ એલર્ટ જાહેર કરાયા છે ઓરેન્જ એલર્ટ યલો એલર્ટ અને રેડ એલર્ટ જાહેર કરાયું છે હવે આગામી બાર કલાક દરમિયાન કે કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારે ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરી છે પણ તે પહેલાં આ વિડીયોને એક કરવાનું ભૂલતા નહીં આવી જ રીતે આખું સમસું વરસાદના સમસ્યા સુધી જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો ખાસ સામે મિત્રો પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારથી શરૂઆત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતમાં આગામી બાર કલાક દરમિયાન ખાસ કરીને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ તોમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે સુરત નવસારી તાપી ડાંગ ભરૂચ અને નર્મદા જિલ્લામાં યલો એલર્ટ છે એટલે કે આ વિસ્તારોના પણ કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ તોમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે કચ્છના કેટલાક વિસ્તારોમાં આગામી બાતી ચોવીસ કલાક દરમિયાન ગાજવી સાથે વરસાદી માહોલ જામી શકે કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં ખાસ કરીને જે ઉત્તર ગુજરાતને લાગુ વિસ્તારો છે રાપર અને ભચાઉના છોટા છ વિસ્તારોમાં સામાન્ય જાપટાથી લઈને હળવો વરસાદ એવા ટૂંકા વિસ્તારો ત્યાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે તૂત્રો સૌરાષ્ટ્રમાં આગામી બાર કલાક દરમિયાન ખાસ કરીને અમરેલી બોટાદ ભાવનગર રાજકોટ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે આગાહી પ્રમાણે આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોના છૂટાછા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે સુરેન્દ્રનગર મોરબી જામનગર પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના પણ છે વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ કોઈવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી થોડો વધારે વરસાદ પણ પડી શકે મિત્રો ઉત્તર ગુજરાતના બધા જ વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે જેમાં સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય બનાસકાંઠા હોય પાટણ હોય મહેસાણા ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ કોઈવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે મધ્યપુર ગુજરાતમાં આગાહી પ્રમાણે અમદાવાદ આણંદ ખેડા પંચમહાલ દાહોદ છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના છૂટાછ વિસ્તારોમાં હળવો વરસાદ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમ સુધીનો વરસાદ તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ધોધ ધુમારત પણ પડી શકે તો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે વરસાદ છે કે નહીં તાપ છે કે તડકો છે નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે છેલ્લે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા